નમસ્કાર ખેડૂત મિત્રો, હું Ketan Parmar Nexus Nutri Science Limited વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આવી ગયો છું ગામ દળવી અને દળવીની અંદર મરચીની અંદર આપણે જે ખેડૂત છે એને એક વરસાદની પહેલાં પાકને એક પાળ બાંધેલી હતી અને એ પાળ કઈ રીતની બાંધી હતી અને એને એને શું પરિણામ મળ્યા છે તો એ આપણે એની પાસેથી જાણશું. નમસ્કાર ભાઈ, આપણે નામ જણાવશો બધા ખેડૂત મિત્રો?
નમસ્કાર. ભાવેશભાઈ રામજીભાઈ વેકરિયા, ગામ દળવી, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ. અમે વરસાદ પહેલાં આમાં એક અલગ અલગ ખાતર ચડાવવાની કોશિશ કરતા હતા, કયું ખાતર કેટલું ચડાવવું કોઈ આઈડિયો નહોતો, પણ એક સેમ્પલિંગ માટે કીટ આવી મારી પાસે, બંધનની નેક્સુસવાળાની બંધનની માઇક્રો કીટ છે, જેમાં પાંચ જાતના ખાતર અલગ અલગ આવે છે.
માઇક્રો
કેટલું પ્રમાણ કેટલું આ આપણને ખબર ન હોય તો એના માટે એની કીટ આવે, એ કીટ આપણે ચડાવી, સેમ્પલિંગ કરી જોયું મેં, રિઝલ્ટ સારું આવ્યું, ફૂટાવ સારો થયો, કુણાઈ ફારી આવી અને બગડવાના ચાન્સીસ લગભગ નેવું ટકા ઉપરના વયા ગયા. આજે મારે અઢાર વીઘાનું મરચીનું વાવેતર છે, એમાં ઓલરેડી સોએ સો ટકા પાક બચી ગયો છે. પાણીનો વરસાદનો ગમે એટલો ફ્લો થતાં મારા પાકને નુકસાન નથી થયેલ.
તો માઇક્રો કીટ આ તમારા ગામમાં ભાવેશભાઈ જે મરચીનું વાવેતર છે તો આ વરસાદ પડ્યો તો કેટલા ટકા મરચી વહી ગઈ?
હમ લગભગ પંચોતેર ટકા ગામમાં સરેરાશ મરચી વહી ગઈ છે, પચીસ ટકા જેવી બચેલી છે. એમાં મારે લગભગ પાંચ ટકાનું નુકસાની નથી.
તો આ માઇક્રો કીટનો તમને સોએ સો ટકા ફાયદો મળ્યો છે.
હમ માઇક્રો કીટનો સો સો ટકા ફાયદો છે.
તો ખેડૂત મિત્રો, આ ખાસ જણાવવાનું કે ભાવેશભાઈ ગામ દળવી, તાલુકો કનોણા, જિલ્લો રાજકોટ, નેક્સસની માઇક્રો કીટનો ઉપયોગ કરેલ છે.
રાજકોટ.
ગામની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં મરચીનું વાવેતર છે અને જે વરસાદની અંદર પંચોતેર ટકા મરચી પતી ગઈ છે એ અત્યારે ભાવેશભાઈને અઢાર વીઘાની મરચી છે અને એમાં પાંચ ટકાનું પણ નુકસાન નથી. તો ખેડૂત મિત્રો, જે કોઈ આ વિડીયો મરચીના ખેડૂત મિત્રો જોતા હોય એ વધુમાં વધુ શેર કરો, જેથી કરીને આપણે જે મરચીના ખેડૂતો છે એને એક સારામાં સારું ઉત્પાદન મળી રહે એવી આપણે સૌ કોશિશ કરીએ. અને મરચીના આ જે માઇક્રો કીટ રહી એ ભાવેશભાઈ બીજા ખેડૂત મિત્રોને આપણે શું ભલામણ કરી શકીએ?
ના, વપરાય, સારું છે, રિઝલ્ટ સારું છે ફૂટાવ માટે અને પાણીના વધારે ફ્લો માટે બહુ વ્યવસ્થિત કામ છે એનું.
તો આ જે માઇક્રો કીટ છે એ સોએ સો ટકા ડ્રીપમાં ચાલે એવી વોટર સોલ્યુબલ કીટ છે. સૌ ખેડૂત મિત્રો, તમે પણ ફિલ્ડમાં પણ જોઈ શકો છો માઇક્રો કીટનું રિઝલ્ટ.